એ હારે જમતા ને હારે રમતા યાદ આવે એ દિન કલેજા મળતા નથી.
એ હર ઘડી મારા મનડે આવે તારી યાદ ગોરી. વિપુલભાઈ, હાલો મુકેશભાઈ ઉભા રહી જાઓ. હા, આ બાજુ થોડુંક ઇવેન્ટ દેખાય ને એવું આ બાજુ પાછળ પાછળ.
હું ખુશ છું, હું બહુ ખુશ છું.
જોરદાર તાળીઓથી ભાર્ગવભાઈને.
ગગાભાઈ બધા એને ફોટા પાડવાનું ચાલુ છે.
ભાઈ જો ખૂબ મહેનત કરીને બ્લોગ બનાવી રહ્યા છે. અલગ અલગ જગ્યા ઉપર જઈ અલગ અલગ લોકેશન ઉપર અવનવ.
મોકલાવો ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ વાગી ગયા છે 8, 8 વાગે આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. કારણ કે આજ આપણે ક્યાં જવાનું છે આજ કે હાલો
મને લઈ જાવ ને તો કહું, નકર ન કહું.
હા લઈ જ જાવ દે, નામ દઈ દે બધાને.
તો ઈ આ જાના છે ભાવનગર એવોડૅ લેવા.
હા તો તમારા ભાઈને પહેલી વાર એવોડૅ મળે છે એટલે ભાવનગર જવાનું છે, એવોડૅ લેવા તારે આવવાનું છે.
તમે લઈ જાઓ તો આવું ને, નકર કોની હારે આવું?
તો લઈ જ જવાની હોય, ના થોડે પડાય. એક કામ કર, ના વહેલા મોડું થાય અને અહીંયા પછી તારે ગાયું ને એવું દોડ મોડું થાય. ના જો ભાઈ 2 વાગે તો 2 વાગ્યાનો ટાઈમ છે.
એટલે તમે મને કીધું નતું, એટલે તૈયાર થાય ને પછી કીધું, નકર એને એમ કે હારે થાય છે એમ.
એવું છે, કારણ કે બે નો ભેગું થાય, કારણ કે અહીંયા ઢોર છે દાદા, એટલે ગાયુંનું કરવું પડે એવું છે. દોવા ભાઈ બીજા બે ને કરતો લઈ જાઓ. અહીંથી નીકળવું છે એટલે વિડીયોમાં બિના રહીજો. જવાનું છે ભાવનગર ને પહેલી વાર એવોડૅ મળે છે તમારા ભાઈને, તમારા બધાના સપોર્ટથી. ફાઇનલ આપણે પૂજી ગયા છે આપણે એવોડૅ, અને આપણે બધા સીધા રોહિતભાઈ મળી જાય. કેમ રોહિતભાઈ મજામાં?
બસ મજા મજા. કેમ છે તમને?
શું હાલે કયો?
બસ આનંદ આનંદ છે ભાઈ.
લાગે છે એવું અમે બધાને પહેલા જ પૂજી ગયા હરખમાં ને હરખમાં. જો કાંઈક આવું છે વયું અહીંનું.
તો એનો સરસ મજાનો નજારો છે એકદમ.
બસ એક વિડીયોમાં બન્યા રહીજો. મોટા મોટા હસ્તી, મોટા મોટા આપણે યુટ્યુબરના બધા આવવાના છે, બધા સાથે મુલાકાત આપણે કરવાની છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અભી મજા આએગા ના ભીડો.
બગીચો તમને બતાવવાનો રહી ગયો, હાલો બતાડી દઉં. તો કેવો સરસ મજાનો બગીચો છે. પછી શું થાય એટલે હરખમાં હરખમાં બધાને મળવામાં રહીશું. બગીચો દેખાડ્યો ન દેખાડ્યો, કીધું અત્યારે દેખાડે જ દો વારો. જાવીરભાઈ બગીચો છે.
બગીચાની પણ જોરદાર છે.
જો કાંઈક આવું ટેસ્ટ છે અને આ ટેસ્ટ માથે તમારા ભાઈનું નામ આવશે, એટલે વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. બધાને પહેલાં આપણે હવાઈ ગયું છે એટલે મસ્ત મજાનું હવા કીધું આપણે આ જો હાથને જોતા હશું આપણે સરસ મજાની ભાઈ ધરો છે કીધું થોડા દાદા હવે બધાને પહેલાં, કારણ કે હરખમાં હરખમાં હવાઈ ગયું છે તો કીધું થોડો ટાઈમ તો કીધું કાઢવો તો કીધું ફોટા ફોટાનું કીધું પાડી લેવી. એટલે ભાઈ આપણે તો યુટ્યુબર સુભાષભાઈ કલેજા આપણને મળી ગયા હોય ત્યારે.
હું સુભાષભાઈ કેમ છો?
બસ એકદમ મજામાં વિપુલભાઈ, શું હાલે?
હવે અમારા સુભાષભાઈ કલિયાદા મળી યારે હાકલા ગયો સુભાષભાઈ, કાંઈ ન ઘટાવો.
સન્માનના દરેક કલાકાર માન સન્માનના ભૂખ્યા હોય, પૈસા તો પછી કમાવા જ પડે, રોટલો ખાવો હોય તો શું કરવાનું. પણ ખરેખર માન સન્માન આપણે આ એક સન્માન છે, એવોડૅ એટલે એક સન્માન છે કે બધાની વચ્ચે આપણું સન્માન થાય એટલે આપને ઉત્સાહ વધે આગળ જતા કામ કરવાનો. ભાઈ હજી આપણે આગળ કામ કરીએ કે હજી આપને સારા સારા એવોર્ડથી લોકો સન્માનિત કરે.
આપણે જો ભાઈ 100 કિલોમીટરથી આગળ આવ્યા છે એટલે આપણે એવોડૅ લઈને જ જવાનું છે. કદાચ હાન પડે ભલા પડે પણ એવોડૅ લઈને જ જવાનું, બરોબર ને? જો આ ટેસ્ટ છે ને હમણાં ભાઈનો વારો આવી છે, કાંઈ જાય વાર છે નહીં, હમણાં વારો આવી જાય છે એટલે એવોડૅ લઈને જ જવાનું છે આપણે. ખુશીબેન એક ડાન્સ કરે છે તો મને દાંત આવે છે. અમારા ખુશીબેન એક સ્ટેજ ઉપર ગયા છે ને સરસ મજાનો ડાન્સ કરવાનો છે, તો સરસ મજાનો ડાન્સ જોઈ.
બ્લોગ બનાવે છે.
હા, તો આપણો વારો આવવાની તૈયારી છે, આપણો વારો કાંઈ લાંબી વાર નથી.
પાંચમું નામ છે Solanki Ravi, Instagram video creator Solanki Ravi.
પણ આ કાંઈ
અને આપણને શરમ થાય છે પણ એમ નથી થતી, તો બ્લોગમાં બન્યા રહેજો.
સોલંકી રવિ આવ્યા છે?
બહુ અવાજ તો નહીં. સુભાષભાઈ તમે શું આયા?
ખુશી ઉભા રહો, ખુશીબેન ઉભા રહો તમે, આપણે તમારા હાથે એવોડૅ આપવાનો છે.
એવોડૅ લેવાનો એવોડૅ કે હું લેતો જાઉં?
સોલંકી રવિભાઈ ક્યાં ગયા છે?
એવોડૅ લેવાનો છે કે હું લેતો જાઉં?
આવ્યા છે?
હરેશભાઈ તમે?
લાવો ભાઈ સોલંકી રવિ
અરે તો એક કામ કરો, તમારે એવોડૅ મને આપી દો, હું લેતો જાય.
ક્યાં છે?
હા તો
તમારો અમને આપી દો ને અડધો અડધો મિક્સમાં,
સારું હાલો એમ કરી નાખ્યું.
અડધો અડધો હાલ.
મુકેશભાઈ તમારે એવોડૅ લેવાનો છે?
દસમું નામ છે આપણી ભાવનગરની ભૂરી, ઇન્સ્ટાગ્રામ વિડીયો ક્રિએટર
હું જો હા મામી વ્લોગિંગ ચાલુ છે, જો એન્ટ્રી પડી,
એ તાળીઓથી વધાવો મુકેશભાઈ સરવૈયા. બહુ નાની ઉંમરમાં ખૂબ સારું એવું કામ કરે, ખૂબ સારું બનાવ્યું છે મારા ભાઈએ, એટલે એકવાર જોરદાર તાળીઓથી વધાવજો મુકેશ સરવૈયાને.
મુકેશભાઈની એન્ટ્રી પડી, જોવો જોવો જો ભાઈ મુકેશભાઈની એન્ટ્રી પડી.
આવો આવો મુકેશભાઈ આવો,
આવો મેહુલભાઈ, બાપા સીતારામ. કેમ છે મેહુલભાઈ? બાપા સીતારામ.
જોરદાર તાળીઓથી વધાવો, જોરદાર તાળીઓથી ભાર્ગવભાઈને વધાવો. ભાર્ગવભાઈને હજી એક ડાન્સ લેવાનો છે, 10 એવોડૅ દઈને પાછો ફરીવાર આપણે ચેતનભાઈ મહેરા અમારા કેમેરામેન, સાથે સાથે ગગો કોમેડી ખાસ મારા ફોનને માન દઈ અને આવ્યા છે, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો.
બોલો ગગાભાઈ આરો તો ચટણી આપણે મુકેશભાઈ ને ગગાભાઈ એના તો આપણે ઉતાર્યું વિડીયો. જો બેઠા ને મોટા મોટા એક્ટરો મુકેશભાઈ
સીઝુ વિનોદ સીઝુ.
વાહ ભાઈ વાહ, ઓલું પત્રિકા. હા,
ગગાભાઈ ને બધા એને ફોટા પડવાનું ચાલુ છે.
એક ઘડી મુકેશભાઈ.
એ લોહીનો નહોતો સંબંધ યા તો લાગણીની હતી યારી, એ દોસ્તી કાજે હમ ખાધા એવી ભાઈ બંધી અમારી. એ હારે જમતા ને હારે રમતા યાદ આવે એ દિન, કલેજા મળતા નથી, ઓન ફોન કેમ કરતા નથી. એ તારી મારી ભાઈ બંધીના રંગ છે જુદા, એ વિક્રમ તારી મારી ભાઈ બંધીના આ રંગ છે જુદા, એ તારો મારો જીવ એક ખોડિયા જુદા.
હા મોજા.
આ મારો ભાઈ વિક્રમ.
મુકેશભાઈ માટે એક કડી એટલા માટે, હાવજના જડબા શીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે, એક તો ધારે એને મારે, બીજો એનથી માથા ભારે. પણ મુકેશભાઈ હમણાં ખૂબ ટ્રેન્ડિંગમાં એક નવું સોંગ આવ્યું છે. આજથી 4-5 વર્ષ પહેલા શૂટિંગ કર્યું હતું, પણ અત્યારે ટ્રેન્ડિંગમાં આવ્યું છે. નેહા સુથાર એમાં હિરોઈન છે. એક કડી મુકેશભાઈ.
એ નામ રે લખાવ્યું જાનું એ તારું રે હાથમાં, અને જીવવું મરવું જાનું મારે તારી સંગાથમાં, સાજણ તારી સંગાથમાં. એ હર ઘડી મારા મનડે આવે તારી યાદ ગોરી, અને શીતમાં મારે શાંતિ નથી નીંદર મારી સોરી. એ હર ઘડી મારા મનડે આવે તારી યાદ ગોરી, અને શીતમાં મારે શાંતિ નથી નીંદર મારી સોરી. અરે નામ રે લખાવ્યું જાનું તારું રે હાથમાં.
વાહ ભાઈ વાહ, એકવાર જોરદાર તાળીઓથી વધાવો મુકેશભાઈ સરવૈયાને. અને ભાઈને નામ બોલો. વિપુલભાઈ, તમે છો ને? હા જો, હાલો મુકેશભાઈ ઉભા રહી જાઓ. હા પાડો. હવે વિક્રમભાઈ ભમર, એમને પણ મુકેશભાઈને નમ્ર વિનંતી કે મુકેશભાઈના હાથે એવોડૅ આપે ભાઈને.
હાલો નીકળો, હાલો.
વાહ ભાઈ વાહ. આ બાજુ થોડું ઇવેન્ટ દેખાય ને એવું આ બાજુ પાછળ પોસ્ટર.
હું બહુ ખુશ છું.
હાલો ચાલ.
હા મુકેશભાઈ, હાલો હવે કોણ છે?
વિપુલભાઈ પરમાર.
વિપુલ પરમાર 1.
પણ પદમાં તારો પ્રીતમ હર રે તો હિરણને હદ માર્યો, પણ એને કેજો જાજા જુવાર હર રે યમ મરતા બોલો વીર માંગડો લાની હેઠે ઉભો ઉભો માંગડો એ જુવે પદમાની વાટ. મામા માર મામા મારી પદમાને તમે કેજો કેજો દાદા જુહાર. મામા મારી પદમાને તમે કેજો કેજો દાદા જુહાર.
ઓ રોઈ રોઈ કાઢું મામા રાત લડી, એ વેરણ વિરહની રાત. મામા મારા, મામા મારી પદ્માને કેજો કેજો જાજા જુહાર.
ચા પાણી અહીંયા સલું છે ને આપણે ભાઈ સરસ મજાના ભાઈ ચા પાણી પી લઈએ તો ભાઈ એની પર તો ભાઈ વાલમભાઈ આપણે પણ વાલમભાઈને હમણાં મળી લઈએ. બસ આપણે વાલમભાઈને મળવા આવી ગયા છે. તો હું કહીશું વાલમભાઈ મારું વિશે રામ પહેલાં તો હું કહીશું અમારા વિશે?
રામ રામ રામ. હવે ભાઈ જો ખૂબ મહેનત કરીને બ્લોગ બનાવી રહ્યા છે, અલગ અલગ જગ્યા ઉપર જઈ અલગ અલગ લોકેશન ઉપર અવનવા વ્યક્તિઓને મેળવે છે અને બ્લોગ બનાવવામાં ખૂબ મહેનત પડતી હોય છે. બધાને એમ થાય કે બ્લોગ બનાવવો એટલે એ તો ભાઈ મોબાઈલ નીકળી ગયા બની ગયો, એવું નથી. કિંમતી સમય જે કોઈની પાસે નથી હોતો એ બ્લોગર મિત્રો એ સમય કાઢીને બ્લોગ બનાવે છે. તો બધાની ફરજમાં આવે છે મોબાઈલ જે રોજ યુઝ કરતા હોય, આમ તો તમારું 2 GB net સાંજે પૂરું થઈ જવાનું છે, તમે વાપરો કે ન વાપરો. તમે વાલમભાઈનો વિડીયો જોઈ લીધો, પછી બ્લોગરોને સપોર્ટ કરો, કોમેડી સપોર્ટ કરો, એટલે ભલે એડ આવે કે વ્યૂ આવે કે વોચ ટાઈમ આવે, જે આવે બધાને સપોર્ટ કરતા રહ્યો. તમારો સમય આ બ્લોગરોને આપજો અને એનો ઉત્સાહ વધારવા માટે એક નાની એવી કોમેન્ટ લખવી એટલે એનો ઉત્સાહ વધતો રહે. બાકી લાઈક શેર તો કરી જ નાખજો. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Thank you Valambhai. નાસ્તા પાણી થઈ ગયા છે તો ભાઈ એની પર નાસ્તા ચાલુ છે અમારે. તો ભાઈ બધા નાસ્તા કરે છે યુટ્યુબ ફેમિલી. તો પરેશભાઈ ઉમેશભાઈ
અને હું શું મેહુલ લીટા વ્લોગ વાળો.
મોકલાવો ને ચેનલ વિશે શું કહીશો તમે?
હા ભાઈ, ડીવી મકવાણા ચેનલમાં સારા સારા બ્લોગ બનાવે છે, સારા વિડીયો બનાવે છે. લાઈવ તો હવે કરતા નથી, કેમ કે એની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે મારા વાળા. એટલે એને ચેનલને મારા વાળા લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. અને કેવા વિડીયો બનાવે છે તમે એની ચેનલમાં આટો મારો, પછી તમે તારે સબસ્ક્રાઈબ કરો મારા વાળા. એક મુલાકાત અવશ્ય ડીવી મકવાણા ચેનલની જો મારા વાળા. તો બધા મિત્રોને જય માતાજી.
મારા વાલા આપણે સુભાષભાઈને મળ્યા છે કે છેલ્લે છેલ્લે આપણે બધાને મળતા જઈએ, પછી આપણે વ્લોગને એન્ડ આપી દઈશું. તો હું કહીશું પરેશભાઈ, હું કહીશું
પણ એવું એટલે બાપા સીતારામ, મારો સમોસો ખાવા.
આપણી ચેનલ વિશે હું કહીશું?
તો ભાઈ અમારે ડીવી મકવાણા નામની ચેનલ છે મારા વાલા, તો સરસ મજાના બ્લોગ બનાવે છે મારા વાલા, સુપર અને જોરદાર. ખાસ કરીને અમારા ભાઈ વિપુલભાઈને સપોર્ટ કરો મારા વાલા, ને ડેલી બ્લોગ મૂકે છે, તો ખાસ કરીને ભાઈ વિપુલભાઈને સપોર્ટ કરજો મારા વાલા.
Thank you, thank you Pareshbhai.
હાલો ભાઈ, બે ત્રણ સમોસા મોકલો મારા વાલા, એ પણ મફતિયા છે ભાઈ.
મોકલાવી દો ને. આપણી ચેનલ વિશે શું કહીશું હરેશભાઈ?
બસ અમારા વિપુલભાઈને ભાઈ સપોર્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને ફૂલ સપોર્ટ કરજો. ભાઈને સપોર્ટની જરૂર છે. તો ચાલો બધાય સમોસા ખાવા.
Thank you, thank you.
મુકેશભાઈ
બોલો.
હાલો મિત્રો, તો અમારા વિપુલભાઈને ફૂલ સપોર્ટ કરજો. તમે બધા મિત્રો એવો સપોર્ટ કર્યો છે વિપુલભાઈને, તે 1.5થી 2 મહિનામાં વિપુલભાઈને ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે.
એ પાર્સલ કરાવી દો અમને. અને પછી લાઈમાં બેઠ બેઠા
બરાબર.
આવો ને આવો સપોર્ટ આપતા રહેજો બધા મિત્રો.
ખાતા એ મારી બેન
અને વિપુલભાઈ તમને જોરદાર અલગ અલગ ફેમિલી બ્લોગ, ટ્રાવેલિંગ બ્લોગ, પછી ધાર્મિક મંદિરના બ્લોગ, અલગ અલગ બ્લોગના તમને દર્શન કરાવશે. તો બધા મિત્રો વિપુલભાઈને ફૂલ સપોર્ટ કરજો.
અમે આ પાક રાઠોડના જમાઈ છે બનાવ્યા છે.
હાલો મળીએ આગળ.
Thank you, thank you મુકેશભાઈ. તો આપણે તો ભાઈ ઘણા ખરા વ્લોગર હતા આપણે ભાઈ, મોટા મોટા celebritys કે મોટા મોટા આપણે યુટ્યુબર જે કહેવાય ભાઈ મુકેશભાઈ, આપણે જે વાલમભાઈ, બધાને આપણે મળી લીધું છે. અને કારણ કે આપણે સરસ મજાનું કહેવાય કે ભાઈ જો સુરત દાદા પણ આપણે સરસ મજાના ભાઈ આથમી ગયા છે. એટલે હવે મારા વાલા અહીંથી આપણે નીકળી જવાનું છે, કારણ કે જે આપણે બહુ ગામડું આપણે બહુ આઘું છે. તો આપણો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશું નવા વ્લોગમાં. અત્યારે બસ આટલું જ. Bye bye.